વિક્રાંત પાંડેને મુખ્યમંત્રીના સચિવ તરીકે મૂકવામાં આવ્યા છે. વિક્રાંત પાંડે હાલ દિલ્હી ખાતે ગુજરાતના રેસિડેન્ટ કમિશનર છે. મુખ્યમંત્રીના વર્તમાન સચિવ અવંતિકા સિંહને પ્રમોશન આપવામાં આવ્યું છે. અવંતિકા સિંહની એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે નિયુક્તિ કરાઈ છે. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. જી નિકુંજ.
માનસી, આઈએએસ અધિકારીઓની આ બે બદલી જે છે તેને લઈને સચિવાલયની અંદર સૌ કોઈ આશ્ચર્યમાં છે, કારણ કે લાંબા સમયથી ગુજરાતમાંથી વનવાસ ભોગવી રહેલા વિક્રાંત પાંડે જે છે તેની ગુજરાતની અંદર ઘરવાપસી થઈ છે, એટલે કે તેમને ગુજરાતની અંદર પરત બોલાવ્યા છે. તેઓ દિલ્હી ખાતે રેસિડન્સ એડિશનલ કલેક્ટર તરીકે, કમિશનર તરીકે ફરજ બજાવતા હતા. તેઓને હવે સીધા જ મુખ્યમંત્રી કાર્યાલયની અંદર સેક્રેટરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને વર્તમાન સમયમાં ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયની અંદર રહેલા સેક્રેટરી અવંતિકા સિંઘને એક સ્ટેપ આગળ પ્રમોશન આપવામાં આવ્યું છે અને તેમને એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી સીએમઓ તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી છે. આ વચ્ચે સૌથી વધુ આશ્ચર્ય પમાડે તે પ્રકારનું નામ વિક્રાંત પાંડેને લઈને છે કે જેને સીધા જ મુખ્યમંત્રી કાર્યાલયની અંદર સેક્રેટરી તરીકે તેમની નિયુક્તિ અપાઈ છે.
જી નિકુંજ, આભાર આપનો.